આપણી વાત કરવાની રીત કેવી છે તેના પરથી ખબર પડે છે કે વ્યક્તિ કેવી છે. થોડી વાર શાંતિથી વાત કરીએ અને સામેવાળી વ્યક્તિ સમજે નહીં તો આપણો અવાજ ઉપર ચાલ્યો જાય છે. મોટા અવાજે બોલીએ તેમાં કંઈ નહીં, પણ મોટા અવાજે વાત કરવાની ટેવ પડી જાય. મોટો અવાજ એટલે શું? કે સામેવાળાને ધમકાવી, ખીજાઈને જ વાત કરવી. સામેવાળી વ્યક્તિ આપણી વાત સમજે નહીં તો મોટા અવાજે બોલવી. પણ આ ઝઘડો કરવાની ટેવ, કારણ વગર દલીલો કર્યા કરવી, આનાથી શું થાય છે કે ઘરનું વાતાવરણ મૂંઝવણભર્યું થઈ જાય છે. અવાજ ઊંચો રાખવાથી વાત કરો એમાં કંઈ વાંધો નથી. ખૂબ સન્માનપૂર્વક ઊંચા અવાજથી વાત કરો, પણ ઊંચા અવાજમાં શબ્દો પણ નિમ્ન કક્ષાના ના વાપરો, ત્યારે તમારા ઘરનું વાતાવરણ જ ખરાબ થઈ જાય છે. શબ્દો વિચારીને બોલવા. અવાજ ઊંચો રાખી શબ્દોનો યોગ્ય ઉપયોગ ન હોય તો શબ્દોની ગતિ પણ વધી જાય છે અને તેથી તમારા ઘરની ઉર્જા ખરાબ થાય છે. ઘરને શુદ્ધ કરવા પૂજા પાઠ, હવન વગેરે કરાવીએ છીએ, પણ ઘરમાં અપશબ્દોનો ઉપયોગ કરી તમે ઘરને રોજે અશુદ્ધ કરો છો. તેથી જ કહેવાય છે કે માણસ પરખાય વાણીથી. દાખલા તરીકે એક વાત છે જે બાળકોના અભ્યાસક્રમમાં પણ મૂકેલી છે કે એક અંધ સાધુ હતા જે જંગલમાં તપ કરતા હતા. તો ત્યાંથી એક ઘોડે સવાર નીકળ્યો અને તેમણે પૂછ્યું કે એ મહારાજ, અહીંયાથી કોઈ નીકળ્યું છે? તો સાધુએ કીધું કે મને ખબર નથી. તો થોડી વાર થઈને બીજો ઘોડે સવાર નીકળ્યો, એમણે પૂછ્યું તો સાધુએ કીધું મને ખબર નથી. ત્રીજો આવ્યો અને તેમણે વિનમ્રતાથી પૂછ્યું ને ત્યારે મહારાજ સાધુએ કીધું કે તમે રાજા લાગો છો. તો તે ઘોડેસવારે કીધું કે તમને કેમ ખબર પડી? તમારે તો આંખો પણ નથી, તો તમને કેમ ખબર હું રાજા છું? હા, એ વાત સાચી કે હું રાજા છું, પણ તમને ખબર કેમ પડી? ત્યારે સાધુએ કહ્યું કે એમાં જોવાની શું જરૂર છે? તમે બોલો છો, તમારી અંદર એટલી વિનમ્રતા છે, એના ઉપરથી ખબર પડી જાય છે કે આ કોઈ રાજા જેવી વ્યક્તિ જ આવા શબ્દોનો ઉપયોગ કરી શકે. તમારાથી જે પહેલા આવ્યો તે સેનાપતિ હતો અને એનાથી પહેલા આવ્યો તે સૈનિક હતો, જે ભાષા પરથી ખબર પડી જાય. એટલે જ કહેવાય છે કે માણસ પરખાય વાણીથી. આપણે ખોટી રીતે શબ્દોનો ઉપયોગ ઘટાડવા માટે એક કાગળ, પેન રાખવા. જેટલી વાર શબ્દોનો ખોટો ઉપયોગ કરો તેટલી વાર નોંધો. થોડા દિવસમાં જ તમને ખબર પડશે તમે શું બોલો છો અને આ લખવાની આદત રાખશો એટલે તમારામાં સુધારો પણ થશે કે હું યોગ્ય શબ્દોનો ઉપયોગ કરી બોલી શકું છું અને તેથી આપણને સુધરવા માટે આ લખવાની ટેવ ખૂબ જ સારી છે. મેં પણ આ અનુભવ કરેલો છે કે રોજે તમે જે રીતથી વર્તન કરો એ તમારે સાંજે લખવાનું હોય છે, એટલે એ વર્તન તમને ટોકે છે કે મારે સાંજે આવું લખવું પડશે, એટલે આપણે જાતે જ સુધરવા માંડીએ છીએ. આ મારો અનુભવ છે. અને જે આવી રીતે પોતાના શબ્દો પર ધ્યાન રાખે તેને બીજે જ દિવસે 10 શબ્દો એવા હોય તો 5 શબ્દો યોગ્ય શબ્દોનો ઉપયોગ કરીને બોલતા થઈ જઈશું. કારણ કે આપણને ખબર હોય છે કે હું આવા શબ્દો બોલીશ તો મારે લખવું પડશે, આજે આવા શબ્દો ઉપયોગ કર્યા છે, તેથી ભાષા યોગ્ય વાપરતા થઈ જઈશું. જેવી રીતે પૈસાનો હિસાબ રાખીએ એવી રીતે શબ્દોનો હિસાબ પણ રાખવો, તેથી ખોટા શબ્દો બંધ થઈ જશે. આને કહેવાય આપણું ખાતું. શબ્દોનું પણ ખાતું હોય છે અને એનાથી પણ કાર્મિક અકાઉન્ટ તૈયાર થાય છે. આપણા મનમાં રોજે આવા વિચારોની ગંદકી ભેગી થતી હોય છે, તેને સાફ ન કરીએ તો ત્યાં સુધી કચરાનો ઢગલો થઈ જાય છે. તેથી જ જેવી રીતે આપણે રોજે ઘરની સાફ સફાઈને મહત્વ આપીએ છીએ, બધું વ્યવસ્થિત કરીએ છીએ, તેનાથી વધારે મનની સફાઈ કરવાની જરૂર છે. અને રાતે સૂતા પહેલા દરેકે એક રોજનીશી લખવાની આદત પાડવી જોઈએ. તેથી શું થશે કે તમે દિવસે જેવું વર્તન કરશો તે રાત્રે તમારે લખવું પડશે, જેની તમને ખબર હોય છે. તેથી આપણા વર્તનમાં આપોઆપ સુધારો આવી જશે. આ રોજનીશી લખવાની ટેવ તે મનને સાફ કરવાની ટેવ છે એવું સાબિત થાય છે. તમારે રોજે ના લખવી હોય તો થોડા દિવસ અખતરો તો કરો, તમને ખબર પડશે તમારામાં કેટલો સુધારો આવ્યો છે. અને એટલું ઓછું બોલવું પણ ઉચ્ચ શબ્દો બોલવા. આપણે જે બનવું હોય તે શબ્દો બોલવા, કારણ કે સંકલ્પથી જ સિદ્ધિ મળે છે. એકવાર અનુભવ કરી જુઓ, હું ખુશ છું તો તમે ખુશ જ રહેશો. તમે જે કહેશો એ પ્રમાણે સિદ્ધ થતું જશે. અને એક તો મેં પણ અનુભવ કરેલો છે કે તમે સવારમાં ઉઠીને જે શબ્દ બોલો અને તે હકીકતમાં બને જ છે. તમે સારા વિચાર કરો અને સારા શબ્દોનો ઉચ્ચાર કરો તો એ હકીકત બની જાય છે. સુખી થવું કે દુઃખી થવું તે વ્યક્તિના જ હાથમાં છે. પરિસ્થિતિ ગમે હોય પણ મનની સ્થિતિ તો આનંદિત જ હોય. મન તો આપણા હાથની વસ્તુ છે. પરિસ્થિતિ ભલે બીજાના હાથમાં હોય પણ મનને ખુશ રાખવું આપણા હાથની વાત છે. ખુશ રહેવું એનો મતલબ એ નથી કે કૂદવા માંડવું, જોરશોરથી હસવું, એવું નથી. પણ મન ખૂબ જ શાંત હોય, મનમાં વિચારોની ગતિ ખૂબ ધીમી હોય, એકરસ હોય, બહાર ગમે તે ચાલતું હોય પણ મન એકદમ શાંત હોય. ઘણીવાર તો એવું થાય છે કે આપણા જીવનમાં કોઈ મુશ્કેલી આવે, તે મુશ્કેલી બહુ મોટી નથી હોતી, પણ તેના જ વિશે સતત વિચાર્યા જ કરીએ, મુશ્કેલી વિશે જ બધા સાથે ચર્ચા કર્યા કરીએ, તેથી જીવનમાં બહુ દુઃખ આવ્યું છે એમ થાય છે. હકીકતમાં તો તેના વિશે વિચારીને જ મોટી કરી નાખી હોય છે મુશ્કેલીને. જે મુશ્કેલી હોય તે બહાર છે, આપણે ઈચ્છીએ તો જ તે મનમાં જશે. એટલે વિચાર દ્વારા જ મુશ્કેલીને દૂર કરી શકાય છે. વિચારસરણી ઉચ્ચ હશે તો મુશ્કેલી પણ નાની બની જશે. વિચારસરણી જેટલી ઊંચી રાખીશું તેટલી જ મુશ્કેલી નીચી જશે. આ સાવ સાચી વાત છે. પહેલી વાત કે તે મુશ્કેલી આવે તો તેને હળવા શબ્દો દ્વારા વર્ણવવી. મુશ્કેલી આવી છે તે મુશ્કેલી નથી, પણ આ તો જિંદગીની પરિસ્થિતિ છે, એમાં શું થયું, વાત આવે છે, ચાલી જશે. અને એ વાત પણ ખાસ ધ્યાનમાં જ રાખવાની છે કે જીવનમાં જે મુશ્કેલી આવે તે સારા માટે જ હોય છે. તેથી તે મુશ્કેલીનો આભાર માનવો. તે મુશ્કેલી આવી ના હોત તો આજે આપણે આટલા નમ્ર ના હોત. આપણું અભિમાન ઓછું કરવા મુશ્કેલી આવી છે એવું સમજવું. આપણને બધાને એવો અનુભવ તો હશે જ કે જ્યારે મુશ્કેલી આવી હોય ત્યારે ખૂબ દુઃખી થઈએ છીએ, પછી અમુક ટાઈમે એમ થાય કે સારું થયું તેવું થયું. તેથી જ હું કહું છું, આવો અનુભવ બધાને થયો જ હશે, સાચું ને? તેથી જ હવે એ વાત ધ્યાનમાં રાખવી કે કંઈ પણ વાત હોય પણ એક જ વિચાર મનમાં રાખવાનો કે જે થશે તે સારું જ થશે, તેનાથી વધીને બીજું કંઈ થવાનું જ નથી, મારા માટે સારું જ થવાનું છે, બીજું કંઈ થશે જ નહીં, સારું જ થશે. જેવી રીતે વારંવાર આવું બોલીશું એટલે પછી તમને અનુભવ થશે કે જીવનમાં જે કંઈ બને છે તે આપણા કલ્યાણ માટે જ થાય છે. આ જ વિચાર રાખવાનો. અને એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની કે જો આપણું મન ઠીક હશે ને તો ગમે તે થશે તે સારું કરી લેશું, પણ જો મન ઠીક નહીં હોય તો કંઈ નહીં થાય. મન બરોબર હોય ને તો શરીરમાં બીમારી આવે તો તેને પણ વિચારસરણી દ્વારા બીમારી પણ મટાડી દે છે. આ મનમાં એટલી તાકાત છે. પણ જો મન ઠીક ના હોય તો શરીરમાં નાની એવી બીમારી હોય તો મન શરીર બંને બીમાર પડી જાય છે. તેથી જ મનનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે મનથી જ સુખ અને મનથી જ દુઃખ છે આ સંસારમાં. તેથી દરેક મુશ્કેલી જીવનમાં આવે તે મારા કલ્યાણ માટે જ આવે છે. કલ્યાણથી નીચે તો મારા માટે કંઈ થશે જ નહીં, એવો ભાવ હંમેશા રાખવો અને વિચારસરણી ઉચ્ચ રાખવી. નિમ્ન વિચારો સાથે જીવવું તે પશુ સમાન છે.